વલસાડના ઉમરગામમાં પ્રેમીએ 4 માસના બાળકની હત્યા કરી હોવાનો મામલો સામે આવ્યો છે. ત્યારે ઉમરગામમાં 4 માસના બાળકના મોતનો ગુનો અકસ્માત માનવામાં આવ્યો હતો, પરંતુ પોલીસે તપાસ કરતા હત્યાનું બહાર આવ્યું. એક મહિલા તેના 4 માસના પુત્ર સાથે બોયફ્રેન્ડ સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતી હતી. 13 જાન્યુઆરીએ બોયફ્રેન્ડે બાળકને જમીન પર પટકી હત્યા કરી હતી. પોલીસની તપાસમાં માથાના ભાગે ઈજાઓથી મૃત્યુ પુરાવા મળતા હત્યાની તપાસ શરૂ કરાઈ હતી. પોલીસે આરોપી બોયફ્રેન્ડને ઉત્તર પ્રદેશથી પકડી પાડ્યો છે. પૂછપરછમાં પ્રેમિકા અને બાળકથી કંટાળી જવાથી હત્યા કર્યાની કબૂલાત કરી હતી. ત્યારે પોલીસે આરોપી સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ 13મી 14મી નવેમ્બરના રોજ ઉમરગામ પોલીસ સ્ટેશન ખાતે એક મહિલા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવા આવી હતી. એનો જે સગીર વયનો પ્રેમી છે, જેની સાથે છેલ્લા 1.5 મહિનાથી ઉમરગામ ગાંધીવાડી વિસ્તારમાં રહેતી હતી, એ આગલા દિવસે રાત્રે ઘર છોડીને જતો રહ્યો હતો અને એ જ દિવસે એ જે મહિલા છે એના 4 માસના બાળકનું મૃત્યુ થયું હતું અને બાળકની રાત્રે દફનવિધિ કરવામાં આવી હતી. આ બનાવની જે હકીકત આ બહેને કહી હતી એના આધારે ખૂબ જ શંકા ઉપજાવી હતી અને જેને કારણે તાત્કાલિક ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ ટીમો પોલીસ સ્ટેશન ખાતે મોકલી દેવામાં આવી હતી અને ગંભીરતાને ધ્યાને રાખીને આ જે બાળક છે જેની દફનવિધિ કરી દેવામાં આવી હતી એની એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ રૂબરૂ એની બાળકની એક્ઝ્યુમેશન કરવામાં આવ્યું હતું. બોડી એની રિમૂવ કરીને એ જે 4 માસનું બાળક છે એની સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું અને ફોરેન્સિક પીએમમાં બાળક છે એના માથાના ભાગે હેડ ઇન્જરી એટલે માથાના ભાગે ઇન્જરી અને બ્રેન હેમરેજના કારણે એનું મૃત્યુ થવાની હકીકત મળેલી હતી. જે ભાગી ગયેલો સગીર વયનો પ્રેમી છે એ હરિયાણા, દિલ્હી, આગ્રા, પ્રયાગરાજ, થાને, મહારાષ્ટ્ર આવા અલગ અલગ જગ્યા હોવાની શક્યતાઓને ધ્યાને રાખીને તાત્કાલિક ઉમરગામની એક પીએસઆઈની ટીમ અલગ અલગ જગ્યાએ તપાસ માટે મોકલી આપવામાં આવી હતી અને એ જે સગીર વયનો જે બાળક છે એને તાત્કાલિક શોધી કાઢવામાં આવ્યો હતો પ્રયાગરાજથી અને એને પ્રયાગરાજથી police station Umargam police station ખાતે લાવતા એની પૂછપરછ કરતા આ સમગ્ર ઘટના પરથી પર્દાફાશ થયો છે.